જવતલિયા ભાઈ તરીકે રાજકોટના ચૂંટણી મેદાનમાં ઝંપલાવનારા પરેશ ધાનાણીને કોંગ્રેસ પક્ષમાં રહેલી ક્ષત્રિય મહિલા કાર્યકરોએ રાખડી બાંધી અને આશીર્વાદ આપ્યા. જય ભવાનીના નાદ સાથે મહિલાઓએ રાખડી બાંધી.
કોઈએ કીધું કે પરેશભાઈ, તું નાના કરતા હા કરી બેઠો. મેં કીધું હા, હું કોંગ્રેસનો કાર્યકર્તા છું અને જ્યારે જ્યારે આ દેશની દીકરીઓના દામન ઉપર કોઈ દાગ લગાડવાનો પ્રયાસ કરે ને ત્યારે મારે મારે એ સભાની અંદર ભીષ્મ પિતામહ કે ગુરુ દ્રોણ નથી બનવું બાપ. એ હા, દીકરીઓના દામનને દાગ લગાડે ને તો ભગવાન કૃષ્ણનો સાર, ભગવાન રામ જીવનની મર્યાદા, ભગવાન કૃષ્ણ જીવન જીવવાની કળા અને રામ ભગવાને ચીંધેલી મર્યાદા જ્યારે કોઈ ઓળંગે ને ત્યારે જ મહાભારત થાય. આજ ભારતીય જનતા પાર્ટીએ આ રાજકોટના રણ મેદાનમાં મહાભારતને નોતરું આપ્યું છે, ત્યારે ગીતાનું જ્ઞાન લઈ અને મારી માતા કુંતાએ અભિમન્યુને બાંધી રાખડી, દેવી શક્તિએ આ દીકરાને રાખડી બાંધી છે. એક અભિમન્યુ હાથમાં કોઠે અટવાઈ ગયો તો સાહેબ, હું તો બે હજાર બે માં દૂધ પીતા પીતા અમરેલી વાળાએ મને જીતાડ્યો અને આજ બાવીસ વર્ષ વીતા આ રાજકોટ મારા સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય બાપ. એક દૂધ પીતા છોકરાને અમરેલી વાળાએ વિધાનસભામાં મોકલો તો હવે તો બાવીસ વર્ષે છાછ પણ ફૂકી ફૂકીને પીવ. આ રાજકોટનું પાદર મને આ દેશની સંસદમાં રાજકોટનો અવાજ બનવા મોકલશે એવો મને વિશ્વાસ છે.
રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પોતાનું નામાંકન પત્ર છે તે ભરી દીધું છે અને ક્ષત્રિય સમાજની મહિલાઓ આપણી સાથે છે. આ એ જ ક્ષત્રિય સમાજની મહિલાઓ છે કે જેમને પોતાના જવતલિયા ભાઈના હાથે રાખડી બાંધી છે અને સાથોસાથ પાઘડી પણ પહેરાવી છે. બેન, શું કહેશો?
જી, પરેશભાઈ ધાનાણી જેને જે અમારા જવતલિયા ભાઈ બનેલા છે, તો જવતલિયા ભાઈને એક બહેન રાખડી બાંધીને રક્ષાસૂત્ર બાંધે છે કે ભગવાન તમારી રક્ષા કરે છે, કોઈ પણ તમારો વિરોધ કરે છે એ વિરોધમાંથી ઉગરીને અમારી સ્વાભિમાનની લડાઈમાં આપ જોડાયેલા છો તો માતાજી આપની રક્ષા કરે. અને અમે જ્યારે જવતલ હોમે છે ચોથા ફેરામાં ત્યારે ભાઈ સાફો બાંધીને આવે છે, એટલા માટે ભાઈનું માથું ઉઘાડું ના રહે એ માટે અમે પાઘડી એમને પહેરાવી છે, જેથી કરીને અમારા ક્ષત્રિય સંસ્કાર જે છે એ રીતે એમનામાં પણ એ વસ્તુ ગ્રહણ કરે માતાજી અને એમના દ્વારા અમારી આ સ્વાભિમાનની લડાઈમાં એ સાથે રહે.
આ પ્રસંગે ઈસુદાન ગઢવીએ પણ ક્ષત્રિય મુદ્દે રૂપાલાના નિવેદનને લઈને જોરદાર પ્રહાર કર્યા અને આ વખતે જવાબ આપી દેવા ક્ષત્રિયોને અપીલ કરી.
જાદુગરે દર વખતે નવી ટ્રીક અપનાવે છે. આ વખતે જાદુગરે નવી ટ્રીક શું અપનાવી તમને ખબર છે? આજ સમજવાની જરૂર છે. સમાજમાં ભય પેદા કરો. હવે આ ગામવાળાને કહી દીધું, બાજુ એક વચ્ચે બજાર પડે ને, એટલે આ બજાર વાળાને કહી દીધું આ બજાર વાળા તમને જીવવા નહીં દે. પડી સમજણ? મારે ઈશારો કરવો છે, જો સમજી શકો તો સમજી જજો, વધારે નથી કરવું મારે, કારણ કે સમય ઘણો થયો છે. પણ ઈશારો એ કરવો છે કે અમારી માતા બેન દીકરીઓ, હિન્દુસ્તાનની રાજપૂતાણીઓ, જેના ઉપર નિવેદન કરનારાઓને તમારી પાસે માંગ્યું શું હતું? માંગ્યું શું હતું? ખાલી એટલી જ વાત હતી કે આ માનસિકતા ચલાવી લેવાય નહીં. વાત સાચી છે? પણ તમે જો બબે સીટ એમને એમ બદલાવી દેતા હોય, તમારા કાર્યકર્તા કહેતા હોય અને અમારા પંદર કરોડ ક્ષત્રિય આગેવાનો એમ કહેતા હોય કે ભાઈ અમારા માતા બેન દીકરીઓ ઉપર કોઈએ ટિપ્પણી કરી છે, આટલી તો લાજ રાખો. તો કે નહીં, મેસેજ જવો જોઈએ કે અમને તમારી જરૂર નથી. આહા, આટલો અહંકાર! તો મિત્રો, મારે ટિપ્પણી જાતિ જ્ઞાતિ જાતિ ઉપર હું ક્યારે રાજનીતિ નથી કરતો, પણ એક વાત મારે એટલા માટે કરવી છે, આ વાત અસ્મિતાની છે. તમને મેસેજ આપવા માંગે છે કે તમારાથી થાય તે કરી લો, જો હવે પરિણામ નહીં આવ્યું ને તો બીજી વાત તમને મને કોઈ પૂછશે નહીં, આ હકીકત છે. એટલે હવે આપણા પૂર્વજોને યાદ કરજો, વટ વચન અને વેર માટે આ માથા આપી દીધા છે ને, એની કુરબાની છે ને ભૂલાય નહીં. બરોબર બોલું છું?